ચપ્પુ વડે ગંભીર ઈજા પહોંચાડી લૂંટ કરવાના ગુનામાં કામમાં નાસી ગયેલ બે આરોપીને સુરત શહેર પોલીસે પકડી પાડ્યા છે. બંને આરોપીને સાથે રાખી પોલીસે રિકન્સ્ટ્રક્શન કરાવ્યું છે.
ગુજરાતમાં ગુનો કરશો તો લંગડાતા લંગડાતા પણ ચાલવું પડશે, આ શબ્દ છે રાજ્યના ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીના. વાત કરીએ સચિન વિસ્તારની અંદર અસામાજિક તત્વોનો જે આતંક હતો તેને આજે સચિન વિસ્તારની અંદર રિકન્સ્ટ્રક્શન કરવા માટે લઈ આવ્યા હતા. આપણી સાથે સચિન પોલીસ સ્ટેશનના પીઆઈ સાહેબ છે, આપણે એમની સાથે વાત કરીશું. સર, કેવા પ્રકારનો આ અસામાજિક તત્વોનો આતંક હતો? લોકો પાસેથી ચીલ ઝડપ, સ્નેચિંગ જેવા ગુનાઓ કરતો હતો?
જે સચિન પોલીસ સ્ટેશન વિસ્તારમાં આ એક ઇન્ડસ્ટ્રીયલ એરિયા આવેલા છે, ઓજીવાલા ઇન્ડસ્ટ્રીયલ એરિયા છે, જ્યાં દિવસ રાત ઘણા ખાતાઓ ચાલુ હોય છે, કાર્યરત હોય છે. જેમાં જે કહેવાય કે ભાઈ લેબર વર્ક મોડી રાત્રિ સુધી અહીંયા કામકાજ કરતા હોય છે. તો જે અમારા ધ્યાન ઉપર એક બનાવ આવેલા હતા, જેમાં રાત્રિ દરમિયાન એક લેબર પોતે યુરિન કરવાના કામે ખાતામાંથી બહાર નીકળી અહીંયા ઊભા હતા અને તે દરમિયાન આજે લુખા આવારા તત્વ હતા બે, એ ત્યાં એની જોડે ઊભા રહી અને પહેલાં તો એની જોડે ઝઘડો કર્યો, બોલાચાલી કરી કે ભાઈ અહીંયા કેમ યુરિન કરે છે. એના બીજા નજર એના મોબાઈલ ઉપર પણ હતા, એટલે આ રીતના રકઝક કરી એની જોડે માથાકૂટ કરી અને ઓલા પ્રતિકાર કરતા સામે જે આરોપીઓ હતા એને પોતાના હાથમાં રહેલા ચાકુ વડે હુમલો કરેલો હતો લેબર ઉપર અને પોતે ઘાયલ લેબર થયેલા હતા. તો આ સંદર્ભે પોલીસને જાણ થતાં તાત્કાલિક સચિન પોલીસ સ્ટેશનમાં વિગતે ફરિયાદ નોંધવામાં આવી હતી અને જે આરોપીઓ હતા સ્થળ ઉપરથી નાસી છૂટેલા હતા. જેથી આ નાસી છૂટેલા આરોપીઓને પકડી પાડવા માટે જે ઓજીવાલા અમારા પોલીસ ચોકી છે તે અને સાથોસાથ સર્વેલન્સના ટીમ આ વિસ્તારમાં લાગેલા ઘણા સીસીટીવી કેમેરાઓ અને જે પણ ખાતા માલિકો અને બધાને મદદથી અને જે કહેવાય કે ભાઈ બીજા હ્યુમન નેટવર્ક જે અમારા છે, બરાબર, બાતમીદારો, આ તેના પૂછપરછ કરીને આ લોકોને ઓળખી પાડ્યા તુરંતથી અને જે કહેવાય મુદ્દામાલ, જે બનાવમાં જે મુદ્દામાલ વપરાયા હતા એ પણ બધા હસ્તગત કરીને કબજે કરવામાં આવેલા છે. આજરોજ જે બનાવ બનેલો હતો એ સંદર્ભે વધુ પુરાવા મેળવવા જરૂરી હતા, જેથી અત્યારે સ્થળ ઉપર રિકન્સ્ટ્રક્શન માટે આયો સાથે આવેલા હતા અને જે બનાવ બન્યો હતો રાત્રિ દરમિયાન, તો જે ભોગ બનનાર હતા એ પણ હાજર હોય અને આરોપી પણ હાજર હોય, જે બેને સ્થળ ઉપર હાજર રાખી એક્ઝેક્ટ બનાવ કઈ રીતે બનેલા છે જેના પુરાવા મેળવવામાં આવ્યા છે અને વધુ આધારભૂત માહિતીઓ પણ અત્યારે એકત્રિત કરવામાં આવેલી છે.
જી સર, આરોપી પર કેટલા ગુના રજીસ્ટર છે અને આ લોકોની આના સિવાય પણ કોઈ એની સાથે સંડોવાયેલી છે, શું તપાસમાં બહાર આવ્યું છે?
જી ના, હજી એના અત્યારે અમારા પોલીસ કસ્ટડીમાં છે હજી આરોપી અને જે કહેવાય કે ભાઈ તપાસનો દોર ચાલુ છે, એટલે આવા કોઈ પણ બનાવ બનેલા હશે એના વિગતે એના વિશેષ નિવેદનો આ તે નોંધવાના ચાલુ છે. અને અમે એના માટે પણ અપીલ કરવા પણ અત્યારે ઇન્ડસ્ટ્રી એરિયામાં છે કે ભાઈ આવા કોઈ પણ બનાવ બનેલા હોય ભૂતકાળમાં પણ પોલીસને જાણ કરવાના રહી ગયા હોય કોઈ કારણસર, ઘણીવાર આવા બનાવ બનેલા લેબર બી જતા હોય છે કે ભાઈ પોલીસને ઓલા વિગતમાં ક્યાં આવું એમ કરીને વિગત અમારા સુધી પહોંચતી નથી હોતી, પણ અમે એના માટે જ અત્યારે ફિલ્ડ ઉપર આવીને એક અપીલ પણ કરી રહ્યા છે કે જો આવા કોઈ બનાવ હોય તો બિલકુલ અમારા ધ્યાન ઉપર લાવો, જેથી કરીને આવા લુખ્ખા તત્વોને યોગ્ય ન્યાયિક જે કહેવાય કે પ્રક્રિયામાં લાવી શકાય અને એના ઉપર બિલકુલ ન્યાયિક જે ગતિવિધિ અને પ્રક્રિયા છે યોગ્ય થઈ ન્યાય મેળવી શકાય.
જી, જે પ્રમાણે જે લૂંટના આરોપી હતા તે લોકોને ઘટના સ્થળ પર લઈ આવવામાં આવ્યા હતા અને તેમ પોલીસ સચિન પોલીસ દ્વારા રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું અને આવા આરોપીઓ પર કાયદાનો પાઠ છે તે કાયદેસર ભણાવવામાં આવે તેવા તે માટેનું રિકન્સ્ટ્રક્શન સચિન વિસ્તારમાં કરવામાં આવ્યું છે. કેમેરામેન અબુ મિર્ઝા સાથે મુકેશ ગુરવ, Divyang News, સુરત.